હાજી ખેડૂત મિત્ર બોલો.
નમસ્તે રમણીકભાઈ.
નમસ્તે, પણ ઓળખાણ નહીં આપતા એટલે આપણે ગ્રુપમાં મૂકવું હોય ને બીજાને માર્ગદર્શન મળી રહે એટલા માટે.
હા હા,
બોલો, શું પ્રશ્ન છે?
ઓકે. પ્રશ્નમાં એવું છે સાહેબ કે ઓગણીસો ને બાસઠ પહેલા જે શેઠ વખતની જમીન છે એમાં અમને ત્રણ એકર ને સત્યાવીસ ગુઠા હતી.
હમ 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 બરોબર છે.
પછી જ્યારે બાસઠ બોતેર કા સાલમાં આવ્યું, પ્રમોગેશન થયું, પછી ત્રણ એકરમાંથી સત્યાવીસ ગુઠા જ રહી,
હા હા, ખાલી ખાલી સત્યાવીસ રહી.
બરાબર. અને પછી હા સત્યાવીસ રહી, ગમે તે કાગળ મિસ્ટેક હોય સરકાર તરફથી.
કબજામાં કબજામાં કેટલી છે?
ત્રણ એકર ને સત્યાવીસ ગુઠા.
કબજામાં?
હા, કબજામાં ત્રણ એકર ને સત્યાવીસ ગુઠા છે અને સાત બાર આઠમાં સત્યાવીસ ગુઠા રહી.
ઓકે ઓકે.
પછી અમને ખબર પડી એટલે ઓગણીસો બાણું ત્રાણુંમાં અમે ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરી, સત્ય મહેસૂલી કલમ સત્રીય સાડત્રીસ બે હક ચોકસી માટે.
હમ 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 હા હા, બરોબર છે. હમ હમ હમ
પછી એમાંથી અમે હુકમ મેળવી લીધો,
બરોબર છે.
બરાબર. એટલે અમે જે તે સમયે હુકમ મેળવી લીધો, પછી એ એ સમયે અમે અમે હુકમ મળી લીધો, પછી અમે મામલતદાર કે કશું ગયા નહીં, અહીંયા તમારી પાસે કોપી રહી.
હમ હમ ઓહો, એ મામલતદારમાં જમા કરાવવી જોઈએ પેલા, તો જ રેકર્ડમાં ચડે ને.
અને હવે તકલીફ એવી પડી છે કે હવે અમે મામલતદારમાં અરજી કરી છે તો એનું કોઈ રેકોર્ડ મળતું નહીં.
હવે કરીને હવે કરીને
હા હા,
ફરી વાર આખી પ્રોસિજર પાછી કરો.
પણ અમે તો પાછી આ ડેપ્યુટી કલેક્ટરમાં અરજી ને એવું પાછું ચાલુ કરવું પડશે. અમે એક વખત તો હુકમ મેળવી લીધો છે.
જો સાંભળો મારી વાત,
હમ
તમે માપણી કરાવી નાખો સર્વેયર પાસે, ગવર્મેન્ટ સર્વેયર પાસે કબજા માપણી.
હા હા, બરાબર
એટલે કબજા માપણીમાં શું આવશે? ક્ષેત્રફળની વિસંગતતા આવી જશે. તમારું ક્ષેત્રફળ સાત નંબર રેકર્ડ પ્રમાણે બતાવશે અને કબજા પ્રમાણેનું જુદું બતાવશે.
બરાબર. હા હા
એટલે ઈ દબાણ જે બતાવે એ દબાણની ભાષામાં કહેવાય. પછી ચિંતા નહીં કરતા, દબાણ નથી.
હા હા, બરાબર.
પછી એને કેજેપીમાં મૂકવા માટે થઈને મામલતદારમાં મૂકવાનું.
હા હા
ત્યારે આગલો બધો ઉલ્લેખ કરજો કે આ રીતે અમારી પાસે આ હુકમ હતા વગેરે છે.
હા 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 હા
અને હુકમની જો કઈ તારીખો હોય તમારી પાસે તો તમે આરટીઆઈ નીચે અરજી કરો.
હા હા હા, આપું. ના, હુકમની અમે એકચ્યુઅલી જ્યાં અમે ગાંધીનગર આ એક વખત એપ્લિકેશન કરી હતી મારા આરટીઆઈ દ્વારા, તો અહીંયા કોઈ આવું રેકોર્ડ નથી એમ કે ઉપર કઈ કાગળ મૂકું.
હમ હમ રેકોર્ડ તો હોય પણ તમે પ્રોપર ડિટેલ નથી આપીને એટલે ગોતી ન અંગે. એટલે શબ્દ એને એવો વાપરો હોય, હાલ રેકોર્ડ અવેલેબલ નથી એવો શબ્દ વાપરો હોય, સમજ્યા?
બરાબર. હા હા,
રેકોર્ડ અવેલેબલ નથી એમ ન કહે, હાલ રેકોર્ડ અવેલેબલ નથી એ ટેકનિકલ વર્ડ છે, જેથી કરીને જયારે મળે ત્યારે અમે તમને આપશું એવો અર્થ થાય.
હમ હમ, બરાબર
હવે નથી તો પ્રક્રિયા પાછી કરો.
બરાબર.
અને હુકમ મેળવા હોય, જમીન મળે તમને.
બરાબર. તો પહેલેથી ઓકે, ડેપ્યુટી કલેક્ટરમાં પાછી અરજી કરવી કેસ
હા હા હા, પાછી અરજી કરો. એ વખતે લખવાની કે અગાઉ અમે આ રીતે અરજી કરેલી પણ એનો રેકોર્ડ અવેલેબલ નથી એમ, અને સમય સંજોગોને આધીન એ મામલતદારમાં રેવન્યુ રેકોર્ડમાં ચડાવવાનું રહી ગયેલ છે, માટે અમારે આખી પ્રક્રિયા ફરીને કરવાની જરૂરિયાત ઊભી થયેલ છે.
હમ હમ બરાબર. હમ હમ હમ
એ તો તમારા એડવોકેટ લખી દેશે.
બરાબર.
હા,
Okay okay, thank you thank you સાહેબ.
પણ કરો, મળશે મળશે. હા
ઓકે.
હા હા.